નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કૃષિ યુનિવર્સિટીના તારણ મુજબ જીરાના ભાવ કેવા રહેશે તે ઉપરાંત વાયદા બજારની સ્થિતિ, આજે વાયદામાં શું તેજી કે મંદી, સાથે જ વિવિધ યાર્ડના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા તે જાણતા પહેલાં જો તમે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા જીરું અને વરિયાળીના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીના તારણની વાત કરી લઈએ તો મિત્રો, ચાલુ વર્ષે જીરુનું વાવેતર વધ્યું છે, પરંતુ સામે વાતાવરણ ક્યાંક ક્યાંક વિસ્તારમાં અનુકૂળ રહેવાના કારણે ઉતારા પણ સારા આવ્યા હતા, જેમાં ઉતારા વધ્યા છે, પરંતુ નિકાસ અને વાયદા બજાર સારું હોવાના કારણે જીરુના ભાવ હજી પણ એકાદ મહિના પૂરતા પ્રતિ મણે ચાર હજારથી લઈને પાંચ હજાર પાંચસો સુધીના ટકેલા રહેવાની આગાહી કૃષિ યુનિવર્સિટીએ કરી છે. તો મિત્રો, જીરુના વાયદાની વાત કરીએ તો અમે જ્યારે આ વીડિયો બનાવીએ છીએ ત્યારે સાંજના સાડા ચાર વાગ્યા છે ને વાયદો સાતસો ને પાંચ રૂપિયા વધીને માર્ચ વાયદો છવ્વીસ હજાર નવસો ને દસ રૂપિયાનો થયો હતો. અત્યારે નિકાસ સારી છે ને વાયદામાં સતત વધી રહ્યાના કારણે જીરુ બજારમાં પણ તેનો ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, વાયદા વધવા પાછળના કારણની વાત કરીએ તો આજે જે હાલ વાયદો ઊંચો જોવા મળી રહ્યો છે, વેપારીઓ ખરીદીમાં ઉતર્યા છે. જેટલું જીરું આવે છે તેના કરતાં સામે માંગ સારી હોવાના કારણે અને નિકાસ વેપારો અત્યારે સારા છે, જેથી સતત ત્રીજા દિવસે વાયદામાં સાતસો પાંચ રૂપિયા વધ્યા છે. જ્યારે જીરુના ભાવની ક્વોલિટી વાઇઝ વાત કરીએ તો આજે ચાલુ જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો, મીડિયમની અંદર ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો, બેસ્ટ જીરુની અંદર ચાર હજાર નવસોથી પાંચ હજાર સો રૂપિયા, સુપરની અંદર પાંચ હજાર બસોથી પાંચ હજાર ચારસો. તો એક્સ્ટ્રા ઓર્ડિનરી જીરું હોય તો તેના ભાવ પાંચ હજાર બસોથી પાંચ હજાર આઠસો સુધીના જોવા મળતા હતા. જ્યારે ઓલ ગુજરાતની અંદર એક બે એન્ટ્રી છ હજાર ત્રણસો સુધીની પણ જોવા મળી હતી. તો હવે વિવિધ માર્કેટના જીરુના બજાર આ મુજબ રહ્યા હતા, જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.